નમસ્કાર મિત્રો, કેમ છો તમે બધા? મજામાં હશો? તો આજે હું એક નવો વિડીયો લઈને લઈને આવ્યો છું, જોરદાર કોમેડી. એમાં કોમેડીમાં રોલ આપ્યા છે આપણે હસમુખભાઈ આપ્યા છે અને નિલેશભાઈ કોમેડીના રોલ આપ્યા છે બંને. અને મિત્રો, એ કોમેડી તમે જોવો ને તો તમને હસી હસીને મન ભરાઈ જાય. તો હવે પિન્ટુભાઈ બે શબ્દ કહે.
તો મિત્રો, આજે આપણે આવી ગયેલા ભગતના મોડા ને આપણે ભાઈ.
હા.
તો ભગતના મોડા બાજુ આવી ગયેલા વિડીયો બનાવવા માટે, તો બહુ મજા આવે. તમે વિડીયો જોજો, લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને ઇન્સ્ટા પર ફોલો કરતા રહેજો. તો જય માતાજી.
જય માતાજી મિત્રો, હું છું નિલેશ malivad કોમેડી કિંગ અને લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો.
બંકો.
આપણા એરિયાનું પોતે હું જ બંકો હું. આપણી કોમેડી જોવો ને તો મજા આવી જાય એમ. આહી આહી તમને પેટા હેઠા હેતડા ફાટી જાય.
હા ચિંતા,
હા ભાઈ, બોલ ની.
હું આ બધું?
હાલો, શું કરું યાર, હું રહ્યો. જય ભગવાન.
જય ભગવાન. શું ચાલે?
બોલ, બસ શાંતિ, બોલ.
મજા?
હો, મજા.
હમ.
હું ચાલે બોલ અમદાવાદ?
બસ કશું નહીં, આ બે ત્રણથી ઘેર આવ્યો હું તો ને.
એવું એમ ને?
હા હા.
હું અહીંયા કાલે જ આવ્યો યાર.
એટલે હું વાત કરું હમ, તો ચમ હેતર માડા પડરા?
ફોન બોન નહીં કરે તારે? ખેતરમાં તો શું કરીએ તાણી યાર.
વાડો કોનો ખબર હે?
તને
તમે આમાં ગોમ રખડો એમની કોમ લાગે ભાઈ.
એવું
હા, વાડામાં તમે આ ભૂલથી આ તો હું પોણી મેલતો, વાડામાં પોણી મેલવા આવ્યો તો એટલે મેં કીધું આ બાજુ આવતો હતો.
ચો. હા, એવું એમ ને? વાડો હું તો યાર આ જોઉં ને, આ પડી રહ્યું ખેતર.
અને તમે ચમ આમ વાડામાં પડી રહ્યા? તમે તો આમ કાલે ને પમદાડે મોટી મોટી વાતો કરતા ને વિડીયો જોયો તો તમારો.
મેં કીધું કયો
હા, તમે રોડ ઉપર આવી ગયા? રોડ ઉપર ચો? હા, હેતર મજામાં આવી ગયા એમ કહું.
ખેતરમાં શું કરીએ યાર? મેં કીધું આ એ શેડવા હેડવાની ગણતરી હતી મારે.
હા, ના, આ હું આ ચશ્મા ને બસમાં લઈને રખડો એમ તો.
આ પડી કેમ તો ચશ્મા લાવ્યો છે ને પૈસા.
હા, એ સારું નહીં લાગે, મજા નહીં આવે. હેતરમાં હું બેઠો કા નહીં ખબર હતી?
અરે પણ તારા ખેતરમાં બેઠા તો ચશ્મા તો લાય.
ચશ્માની માં ચશ્માની વાત નહીં કરતો ભાઈ, તું મારા હેતરમાં અત્યારે એટલી હે- હેતર એમ નહીં.
કેમ તારે શું કરવાનું હતું?
તું બે બે પેલા બે બે મિનિટ વાત કરવા.
તારા ખેતરમાં જતો રહું ભાઈ, પણ ચશ્મા ચાલ દે મને.
ચશ્મા ને એટલી તું વાત કરી, ફોન બતાવજે.
હા,
ફોન નો લાઈટ ની બાઈટ ચાલુ રાખીને.
અલે
એ મસ્તી ની ચાર જણ આવી જઈએ, ગાડીને ફોન કરી પાછું.
વાત ચશ્મા ચાલ દે ભાઈ.
ચાર જણ આવી જઈ પછી વિખેરાઈ જવા પેટી.
હારું, એક કામ કર. હારું
હું શું ચાલે આ ચોથી દાઢી બાઢી કરાવ.
હારું, હું કોને એમ મને
હે, આ બાલોમાં થૂક લગાવીની દાઢીમાં આ બધું આટલા આટલા લબા કરીને શું મજા આવે?
હારું ફોન એકલો હાલ દે, ચશ્મા નહીં લે.
ફોન ની મસ્કરી ની. હેતરમાં કોની પૂછીને પેઠો તું? હે, કોની પૂછીને પેઠો તું એમ કુ ખબર પડે તને?
અરે પણ નહીં આવું એમ,
હું લેવા નહીં આવું એટલે આયો જ ચમ હોય તું? તું અહીં શું કરી?
નહીં આવું ભગવાન, નહીં આવું ભાઈ.
ફોન કરવા દેજે મને,
ફોન એકલો હાલ દે મને.
ફોન ફોન કરવા દે મને. ઉભો રે તું.
ફોન ફોન એકલો હાલ દે, નહીં આવું એમ ચાલે ભાઈ.
આવી થી હાથ થકો આવી થી પણ પાસે કે જોવા નહીં મળતું.
હા, ચશ્મા હાલો.
તો ચશ્મા હારા હી તો હા લીધા કેટલા ના?
અઢીસો રૂપિયાના.
અઢીસો રૂપિયા નહીં હે?
હા,
લ્યો, ઉભો રે, એક કામ કર, લાય લે જતા રહો.
સારું, નહીં આવું. હા,
હા, ઉભો રહો, વટ બંધ લાગે.
સારું સારું
હા, વટ બંધ લાગે. હા, વાહ.
સારું, નહીં આવું.
નહીં આવતા આવતો નહીં હેતરમાં પેતો નહીં કે પાછો.
સારું.
તો રેડી બેઠ દે ભાઈ, રેડી આવે ને?
હા હા, કમ્પ્લીટ કમ્પ્લીટ, નહીં જવું પડે.
હા
જોરદાર જોરદાર. આ કોણ આવ્યું?
અરે ઓ પિંટા, કશું નહીં, બસ આ ફોટા પાડતો,
કેમ ભાઈ? હા, શું કરો? કેમ?
ફોટા જ પાડતો તાણી વીડિયો.
હા તો એ દિવસે તમારે ખેતરમાં ઉભો રહેલો, બરાબર?
હા હા,
હા તો ફોન બ
એ તમે બે લડો યાર, હું વચ્ચે હતો, હું નતો ને, એટલે હું જાઉં બરોબર ને ભાઈ, પછી હોજ મળ્યા.
તું નતો એ દિવસે. હાલ જા, નીકળ જા, નીકળ.
અરે આવું યાર, દોસ્તી આટલી જ હતી યાર.
અલે પણ મારે પેલો સિયરો બી ઘેર કોમ હે પછી.
હા હા, જો સિયો રોવી જો
હારું, તો એક કામ કર, ફોનમાં નાલ દે.
ભૂલ થઈ ગયેલી ભાઈ,
એ બોલે બધી બધી એ પત્તર રગડાઈ ગઈ રાત ભૂલની વાત. હા તો બુસટ કાઢ નહીં મારો, હું બુસટ પહેરી લેવ લાય.
ભૂલ ભૂલ થઈ. અરે પણ બહુ સટતો રહેવા દે ભાઈ,
બુસટ કાઢ, બુસટ કાઢ જો,
લીધ લેવું હે.
બધું લઈ લેવાનું. બૂટ કાઢ નાખ, બૂટ કાઢ નાખ, બૂટ કાઢ નાખ, મારે કોમ લાગ.
આય હા પાછા મારા વાડામાં આય હા તમે.
એ વાત પછી એ જાણી કોમ લાગે ને તાણી તારા વાડામાં આબુ થી મારે તને હું મગજ મારી.
લ્યો વાંધો નહીં, અમારા વાડામાં આય હો પાછા ભૂલતા.
એ નથી આવવાનું, તું નીકળ જા, ઉપર જા.
હા
ઓય જોવા નહીં મળતો હું વાળા એરિયામાંથી ચાહીએ જ.
જો
નીકળ, એ દે નીકળ, ઊભી નહીં રહેતી હોય,
બુ સટાલ દે ભૈયા, વાંધો નહીં. આજે તો શું હું કાલે તમારો વારો આવે.
જતી રે જા. એ કશું નહીં આવતું, જતી રે.
ફાયર એ કોણ પા ઉભા રહો, ઉભા રહો, ઓય એ તું કીધ જલો મને. આપણે મારો ફોન ની શર્ટ ની બદલે લઈ લીધે થોડી વાર પહેલા.
ત્યાં
બાપુ ઓફિસર ક્વાર્ટર ચડાઈ ની પર એમ.
એવું એમ?
હા હા, લા શર્ટ લાય, લાય શર્ટ આલ દે, શર્ટ આલ દે એમ કીધું ને.
હા તો લ્યો, હાલ લ્યો, હા લો તમારો ફોન.
નહીં તું હજી હે ફોન ને શર્ટ લાય હટ.
હા હાલ
મસ્તી કરી છે તમારા હંગાતી એમ.
મસ્ત જાણ કરતી યાર.
ઓળખી તું મને? ઓળખી હે? ઓળખી તું મને એમ કહું?
કોણ હા એ
બાપુ ઓન ફાયર દાઢી મુજ જોઈને વાત કરતું, દાઢી મુજ જોઈને વાત કરવાની એમ જા.
હા ભૂલ થઈ ગઈ, સારું ભૂલ થઈ ગઈ યાર ભાઈ.
ભૂલ થઈ ગઈ ને વયું જા, જતો રે તું.
સારું
હા લાલા ને નહીં તું હજી. હા ને ના હા તમે હજી જતા રહો.
સારું સારું સારું.
ઓળખતા થી હે? નેકળાડીએ કાઢ, દોટ કાઢ એમ કીધું ની, દોટ કાઢ, કાઢ કાઢું પટ્ટો.